સાંઈ ચાલીસા. શ્રદ્ધા રાખી કરો ધર્મને ધ્યાન, સાંઈ કૃપાથી સૌ દૂર થશે અજ્ઞાન. શિરડી ગામે શુભ સુંદર ગામ, શ્રી સાંઈ બાબાનું છે યાત્રાધામ. શ્રી સાંઈ બાબા ત્યાં થયા પ્રગટ, જેને પૂજ્યા જ આખું જગત. અપૂર્વ સાંઈ બાબાનો મહિમા, ગુણગાન સૌ બાબાના ગાય. નીમ વૃક્ષની છાયે પ્રગટ્યા બાળ, થઈ ગઈ ત્યાં મીઠી ડાળ. પ્રગટ્યા હતા ત્યારે શ્રી બાબાએ 14 વર્ષના સુકોમળ બાળ. સાંઈ બાબાની જુઓ લીલાઈ, તે કડવો લીમડો મીઠો થાય. વદન સૌમ્ય વળી તેજ અપાર, તિલક લલાટ પર દીપે શ્રીકાર. શિર પર જટાનું જાજુ જૂથ, બાબા મધુર વદે વાણી શ્રીમુખ. માત પિતાની જેને સાર, સાંઈ મના ઈશ્વરી અવતાર. પૂજાય સદા બાબા ઘર ઘર, વસી ગયા તે સૌના અંતર. ઠરતા નિરખી બાબાને નયન, પૂજ્ય ભાવ જાગે સૌના મન. પ્રગટ્યા આયોની કઈ અવતાર, ભૂતળથી પ્રગટ્યા સાંઈ શ્રીકાર. કોઈ કહે શંભુ ભોળા મહાદેવ, કોઈ કહે સાંઈ સ્વરૂપે દત્તાત્રેય, કોઈ કહે આ તો છે શ્રીરામ, કોઈ ભજે પીર ઓલ્યાના. જે જે સ્વરૂપે ભજતા જન, તે તે સ્વરૂપે સાંઈ દે દર્શન. બાબા સાંઈ છે એવા સિદ્ધ, સંકટ આળી આપે છે નવનીત. જેણે મન જેવી ઈચ્છા કરી, સાંઈ બાબાએ તે પૂરણ કરી. નાત જાતનાને જેને ભેદ, સર્વે પ્રત્યે સરખું હેત. ગણે એક પિતાના સૌબાળ, ભેદભાવની તોડી જાળ. રટે રોગી તો રોજ જ જાય, ભજે દુખી તો દુઃખ જ જાય. કૃપાવંત સાંઈ રહે સદાય, ઉદિતણો એવો મહિમા. જુદો ધર્મને જુદો પંથ, સર્વધર્મ સમાને બાબાનો મત. અંતર્યામી બાબા સાંઈ કૃપાળ, ભક્તોની વહાર કરે છે તત્કાળ. 18 વર્ણ એ બાબાને ભજે, શુભ ગુરુવાર તો ખાસ જ પૂજે. પતિત તાર્યા બાબાએ ઘણા, ભક્તો માટે ન રાખી કઈ માણા. સાંઈ નામે ટળતા સહદુઃખ, સાંઈ નામે મળતા સહસુખ. સાંઈ નામનો એવો મહિમાય, રંક રાય સૌ પડતા પાય. સાંઈ નામ લઈ કરે ગુરુવાર, તેનો થઈ જાય બેડો પાર. નવલી ભેટ ધરે ભક્તો નિત, પણ બાબાનું નહીં તેમાં જ. ધરે કફનીને બાંધે કટકો શીર, દુખી જનની તે હરતા વીર. ભક્ત ધરે જે મેવા મિષ્ટાન, પ્રસાદમાં વહેંચે તે સાંઈ સુજાણ. પોતે ભિક્ષા લાવી કરે હાર, સાદું ભોજન લે એ જ પ્રકાર. સાંઈ બાબા શ્રી શક્તિનો ભંડાર, વિના તેલ દીપ પ્રગટાવ્યા નિર્ધાર. બાબા નિત્ય કરતા એ ઉપદેશ, રંગ પર રોષ ન કરશો લે. શ્રદ્ધા રાખી કરો પુણ્યને દાન, ભાળી ભૂખ્યાને કરજો અન્નદાન. સત્ય વધો નીતિ નિયમ રાખો જીવન, ધર્મથી નવ રળજો દન. રટન કરો મંત્ર એક જ મન, શ્રી સાંઈનાથ શરણમ મમ. 9 21 ગુરુવાર જે કરે, 108 વાર મંત્ર જપ કરે. સાંઈ કૃપાથી દુઃખ દારિદ્ર જાય, સુખ શાંતિ જીવનમાં થાય. બોલો શ્રી સચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજની જય.